નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. કહેવાય છે ને કે સિદ્ધિ તેને જૈવરે જે પરસેવે નહાય. કોઈ પણ સ્વપ્ન એ જાદુથી હકીકત નથી બનતું, તેના માટે પરસેવો પાડવો પડે છે, દ્રઢ સંકલ્પ કરવો પડે છે અને ખૂબ મહેનત કરવી પડે છે. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે એવા જ એક ખૂબ મહેનતુ દોડવીર જામનગરના યુવરાજસિંહ ઝાલા, કે જેમણે તાજેતરમાં જ 108 હાફ મેરેથોન પૂર્ણ કરી છે. તો ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ અને તેમની આ જર્ની વિશે જાણીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ કે આપ જે આજે સિદ્ધિ હાંસલ કરી છે 108 હાફ મેરેથોન દોડીને, એના માટે મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ. આ જે સફરની શરૂઆત છે એ ક્યાંથી કરી, કેવી રીતે આ વિચાર આવ્યો?
નમસ્કાર. સફરની શરૂઆત માટે હું કહું તો પહેલાં આજથી 2.5થી 3 વર્ષ પહેલાં હું એક ક્લબ સાથે જોડાયો જામનગરમાં, જે jamnagar સાયકલિંગ ક્લબ તરીકે પ્રચલિત છે અને તેમાં ઘણા બધા સાયકલિસ્ટ છે, દોડવીર છે, સ્વિમર છે, એના બધાના સંપર્કમાં આવ્યો. ધીમે ધીમે મેં સાયકલિંગ સ્ટાર્ટ કરી. પછી 2થી 3 મહિના પછી મને ખ્યાલ આવ્યો કે ગ્રુપમાં ઘણા બધા લોંગ ડિસ્ટન્સ રનિંગ પ્લસ અમુક કોમ્પિટિશનમાં પાર્ટ લેતા હોય છે. એમને જોઈને મેં ધીરે ધીરે સ્ટાર્ટ કર્યું. 2-4 અઠવાડિયા થયા પછી મેં ધીરે ધીરે 5 કિલોમીટર સ્ટાર્ટ. તમારે કોઈ પણ માટે સ્ટ્રગલ કરવું પડે કે 2 કિલોમીટર, 5 કિલોમીટર, એ રીતે તમારે એક સંકલ્પ લેવો પડે કે ડેઈલી તમારે આટલું કરવાનું. એવી રીતના ધીરે ધીરે સ્ટાર્ટ કરી દઈ 10 કિલોમીટર કર્યું, પછી 15 કિલોમીટર કર્યું, પછી ખ્યાલ પડ્યો કે 21 કિલોમીટર એટલે હાફ મેરેથોન અને 42.2 કિલોમીટર મતલબ ફૂલ મેરેથોન. એટલે મેં પછી 3-4 મહિનામાં 21 કિલોમીટર એક હાફ મેરેથોન કરી. પછી એક મજા આવી કે ના, આ એક ઇન્ટરેસ્ટિંગ છે. અને પછી મેં ધીરે ધીરે ગ્રુપમાં બધા સાથે જોઈન થઈને મને ખ્યાલ આવ્યો કે રાજકોટમાં એક છે રવિ જાદવ કરીને, ડેઇલી હાફ મેરેથોન કરે છે, જેણે 1000 હાફ મેરેથોનનો સંકલ્પ લીધો છે. તો એનાથી પ્રેરાઈને મને વિચાર આવ્યો કે હું પણ કંઈક કરું. એટલે મેં પછી 15 દિવસે હાફ મેરેથોન કરો, મહિને, એ રીતે અત્યારે હું ડેઇલી મતલબ અઠવાડિયામાં એકવાર હાફ મેરેથોન કરું છું અને એક રન શોર્ટ રન હોય છે જે 7થી 8 કિલોમીટરનો હોય છે.
અત્યાર સુધીમાં કયા કયા અચીવમેન્ટ્સ બીજા આપણે હાંસલ કર્યા છે અને આ સિવાય આપ શેમાં રુચિ ધરાવો છો?
હા, અત્યાર સુધીમાં મેં લગભગ ઘણી બધી હાફ મેરેથોન, જેમાં જામનગરની આપણે કહી તો વાલસુરાની છે, નેવીની છે હાફ મેરેથોન જે ઓર્ગેનાઇઝ થાય છે, એમાં પણ પાર્ટ લીધો છે. પછી એવી રીતના રાજકોટમાં મેં એ લોકોની જે નો ડ્રગ્સની એક હતી, એક આપણે ઇવેન્ટ હતી, એમાં પણ મેં પાર્ટ લીધી. અને જામનગરમાં મારી બેસ્ટ હતી જે 1 કલાકને 45 મિનિટમાં હાફ મેરેથોન, જે ફાસ્ટેસ્ટ મારી હાફ મેરેથોન હતી, એ પૂર્ણ કરી. અને તે સિવાય મેં કરી છે આપણે અદાણીની અલ્ટ્રા મેરેથોન થાય છે કે જે 12 કલાક રનિંગની હોય છે. તમારે કોન્સ્ટન્ટ નાઇટ રન હોય છે 12 કલાક સુધી અને મિનિમમ 60 કિલોમીટર તમારે એમાં રનિંગ ક્વોલિફિકેશન માટે હોય છે. એમાં મેં 82 કિલોમીટર્સ 12 કલાકમાં કમ્પ્લીટ કર્યું છે.
આજે તમે 108 હાફ મેરેથોન પૂરી કરી, તો અત્યાર સુધી એ પૂરી કરવા માટે આપણે કેટલો સમય લાગ્યો અને આપણે અત્યાર સુધીમાં કેટલા કિલોમીટર રન કર્યું છે?
મારે 108 કિલોમીટર કરવામાં 2.25થી 2.5 વર્ષનો સમય લાગ્યો છે અને ઓલમોસ્ટ 2200થી 2300 કિલોમીટર ખાલી હાફ મેરેથોન, એ સિવાય તે મારી શોર્ટ રન હોય છે. તો ટોટલ અત્યાર સુધીમાં મારે 3500થી 4000 કિલોમીટર રનિંગનું ડિસ્ટન્સ મેં લાસ્ટ 2.5 વર્ષમાં કર્યું છે.
આપની જેમ જે લોકો સ્પોર્ટ્સમાં રુચિ ધરાવે છે તો એમને આપ શું કહેશો કે આ રીતે કોઈને ભાઈ આ સ્ટેજ પર રુચિ હોય તો કઈ રીતે એની શરૂઆત કરી શકે અને jamnagarમાં કઈ રીતે એની ફેસિલિટી ક્યાં અવેલેબલ છે?
હા, હવે સ્પોર્ટ્સ એક્ટિવિટી એટલે ખાલી હું રનિંગ કરું છું, બરાબર, મારી હોબી પ્રમાણે, બરાબર. કોઈ પણ તમે સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં તમે ઇન્વોલ્વ થઈ શકો છો. jamnagarમાં સાયકલિંગની પણ એક્ટિવિટી ચાલે છે, બરાબર, રનિંગની છે, સ્વિમિંગની છે, કોઈ પણ એમાં તમે આગળ વધી શકો છો. તમે ગ્રુપના ટચમાં આવો, જેમ કે હું jamnagar સાયકલિંગ ક્લબના ટચમાં આવ્યો તો ખ્યાલ પડ્યો કે રનર્સ પણ છે, સ્વિમર પણ છે, જે રેગ્યુલર બેઝ ઉપર સ્વિમિંગ કરે છે અને કોમ્પિટિશનમાં પણ પાર્ટ લે છે, જેમ કે આપણે પોરબંદરની જે સી સ્વિમિંગ થાય છે એમાં પણ. અને આપણે અમારે જે ક્લબ છે jamnagar સાયકલિંગ ક્લબ, એ દર વર્ષે ટ્રાયથલોન, ડ્યુએથલોનનું કોમ્પિટિશન કરે છે, જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ રનિંગ, સ્વિમિંગ ને સાયકલિંગ એક જ ડ્યુરેશન દરમિયાન તમારે અલગ અલગ કેટેગરી વાઇઝ પાર્ટ લઈ શકો છો.
આપ જે આ હાફ મેરેથોનનો ટાર્ગેટ કમ્પ્લીટ કર્યો તો શું આખા દિવસનું તમારું શેડ્યુલ કેવી રીતે રહેતું? તમે શું કોઈ ડાયટ કે લેતા કે દિવસની કેટલા કલાકની પ્રેક્ટિસ કરતા?
હા, હવે એમાં ડાયટમાં તમારે થોડુંક ખાવા પીવામાં ધ્યાન રાખવું પડે અને હાઇડ્રેશન માટે કે તમે જ્યાં માની લો કે હું વીકલી કરું છું તો તમે આગલે દિવસે તમારે હાઇડ્રેશન માટે પ્રોપર તમારે બોડીને પાણી એને ફ્લુઇડ એકદમ પ્રોપર રાખવું પડે. પ્લસમાં તમે વોર્મઅપ અને સ્ટ્રેચિંગ, જે તમે રનિંગ પહેલાં તમે વોર્મઅપ કરવું પડે અને આફ્ટર રનિંગ સ્ટ્રેચિંગ, કે જેથી કરીને તમારા મસલ્સ છે એ પ્રોપર વેમાં તમારું યુઝ કરી શકો એને. અને આફ્ટર રન તમે પ્રોટીન માટે હું કોઈ એવા કોઈનો યુઝ નથી કરતો કે રેડીમેડ વિટામિન્સ કે પ્રોટીન હોય. હું સ્પ્રાઉટ અને દહીં એ રીતે એનો યુઝ કરું છું અને કેળા છે. પછી આપણો ગુજરાતી ખોરાક છે ને કે કાઠિયાવાડી, એમાં લગભગ તમારે ઓલમોસ્ટ બધી ટાઈપના ન્યુટ્રિશન કયો કે પ્રોટીન, વિટામિન્સ એ મળી જ રહે છે આપણા ખોરાકમાં. એટલે કોઈ એક્સ્ટ્રા બહુ નથી હું પ્રોટીન કહી લેતો, પણ ડેઇલી રૂટીન ખોરાકમાંથી જ. અને તમે ઇન બિટવીન ડ્યુરિંગ રન ગોળ અને મીઠાવાળું અને લીંબુ નાખીને પાણી એ બેસ્ટ તમારે રનિંગ માટે તમારે બેસ્ટ, કે જેથી કરીને આફ્ટર રન તમે પ્રોપર ઈ ને એ કન્ડિશનમાં હોય કે તમે થાકીને પછી લોથપોથ થઈ જાય એવું ન થાય.
અત્યાર સુધીની આપની જે આ જર્ની છે, તો તેમાં આપને કોણ કોણ સહભાગી થયા છે આ જર્નીમાં?
હા, અમારું જે ક્લબ છે ને એમાં ઘણા બધા ડૉક્ટર્સ પણ છે ને બીજા ઘણા બધા છે રનર્સ. એ લોકોનું કન્ટિન્યુઅસ હું રન કરું તો એ લોકોનું ગાઈડન્સ આપતા કે એમણે જે રીતે સ્ટ્રગલ કર્યું ને જે એ રનર્સ બન્યા હોય તો એ લોકોનું કન્ટિન્યુઅસ મને પ્રોત્સાહન મળતું રહે કે ભાઈ, આ રીતે ડાયટ કરવું, આ રીતે પ્રેક્ટિસ કરવી. અને બસ, બાકી તો આ પ્રેક્ટિસ જ છે. તમારે કોઈ એવું સાયન્સ નથી કે આમાં શું કરવું. જેટલી પ્રેક્ટિસ એટલું તમે આગળ જઈ શકો. અને મારું બધાને એ પણ કહેવું છે કે આજની જનરેશન, આજના પ્રમાણે તમારે ડેઈલી કોઈ પણ એક તો સ્પોર્ટ્સ રાખવું જ જોઈએ કે તમે કોઈ પણ એક્ટિવિટી કરતા હોય, પછી તમે સ્પોર્ટ્સની કોઈ કરો કે રનિંગની. મારી હોબી રનિંગની છે કે જેથી કરીને તમે તમારું સ્ટાર્ટઅપ ડેનું થાય તો એક રિસ્ટાર્ટ કરી શકો બોડીને. તમે ડેઇલી શિડ્યુલમાં બધા બિઝી હોય, બરોબર છે, સવારથી સાંજ સુધી કોઈ બિઝનેસ હોય કે કોઈ પણ, એમાં સવારમાં તમે 1 કે 2 કલાક રનિંગ એવી વસ્તુ કે તમે અડધીથી એક કલાકમાં તમારું એકદમ બોડીને રિસ્ટાર્ટ કરી શકો. 5 કિલોમીટર કરો, હું હાફ મેરેથોન કરું છું, મારી હોબી છે. બાકી તમે તમારી પ્રમાણે 5 કિલોમીટર કરો એ સફિશિયન્ટ છે કે વીકમાં 2થી 3 રન કરો, 4 રન કરો, પણ એટલીસ્ટ શરીરનો પરસેવો પડવો એ જરૂરી છે. જામનગરના યુવાનો અને જે એવું નથી યુવાનો પણ જે છે આપણી યંગ છે બધા, એને કહેવા માગું છું કે તમારે જો રનિંગની સ્ટાર્ટ કરવું હોય તો આપણે કઈ રીતે એને સ્ટાર્ટ કરવું. એક બધાને ક્વેશ્ચન હોય કે આ તો દોડાય નહીં, આ તો થાકી જવાય. પણ તમે એનું એક સ્ટેપ બાય સ્ટેપ છે કે તમે પહેલાં સ્ટાર્ટ કરો અડધા કિલોમીટર, 1 કિલોમીટર રનિંગ, રન વોક તમે કરો, થોડું રન કરો, વોક કરો. એનાથી ધીમે ધીમે તમારું બોડી ડેવલપ થશે, પ્લસ તમારું મસલ્સ ડેવલપ થશે. હવે એ તમારે કઈ રીતે કરવું? હવે એના માટે અમે jamnagar સાયકલિંગ ક્લબે એક એનું પ્રોપર વેમાં તમે કઈ સ્ટાર્ટ કરો એના માટે આપણે રણમલ તળાવ જે લાખોટા કે ત્યાં બે બોર્ડ માર્યા છે. એમાંથી તમે કઈ રીતે ક્રોસ એક્સરસાઇઝ કરવી કે મારે 5 કિલોમીટર સુધી પહોંચવું છે તો ડાયરેક્ટ હું એક દિવસ દોડીને 5 કિલોમીટર નહીં પહોંચી શકું. એના માટે હું તમારે 1 કિલોમીટરથી લઈને 5 કિલોમીટર કઈ રીતે સ્ટાર્ટ કરું કે આજે રનિંગ કરો તો બીજે દિવસે તમે ક્રોસ એક્સરસાઇઝ તરીકે સાયકલિંગ કરી શકો, સ્વિમિંગ કરી શકો, વળી પાછું ત્રીજે દિવસે તમે રનિંગ, એવી રીતના 2-4 અઠવાડિયા જતાં જતાં તમે 5 કિલોમીટર સુધી પહોંચી શકો. તો એ તમે આમાં તમારી કઈ રીતે તમારે રનિંગમાં ગ્રીપ મેળવવી એના માટે તમે કરી શકો છો. ઓકે.
khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.